આ વર્ષે એટલે કે વર્ષ 2025માં 8 કે 9 ઓગસ્ટ ક્યારે ઉજવાશે રક્ષાબંધન, રાખડી બાંધવાનું ઉત્તમ મુહૂર્ત કયું રહેશે અને ભદ્રાના છાયામાં રાખડી ક્યારે બાંધવી યોગ્ય રહેશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને અન્ય લોકો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષણના પ્રતીક સમાન પવિત્ર પર્વ રક્ષાબંધન દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દેશભરમાં હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર બહેન દ્વારા ભાઈના લાંબા આયુષ્ય અને સુખી જીવનની કામના તથા ભાઈ દ્વારા બહેનના જીવનભરના રક્ષણના વચનનું પ્રતીક છે. આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025 શનિવારના રોજ ઉજવવામાં આવશે. હવે જોઈએ કે 9 ઓગસ્ટના રોજ શા માટે ઉજવવામાં આવશે? તો રક્ષાબંધન તારીખ અને ભદ્રાકાળ વિશે જોઈએ તો પંચાંગ અનુસાર શ્રાવણ પૂર્ણિમા તિથિનો પ્રારંભ 8 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 2 કલાક અને 14 મિનિટે થશે અને તે 9 ઓગસ્ટના રોજ બપોરે 1 કલાક અને 34 મિનિટે સમાપ્ત થશે. ભારતીય કેલેન્ડર અનુસાર તહેવારોની તારીખ ઉદય તિથિ સૂર્યોદય સમયે પ્રવર્તિત તિથિ અનુસાર મનાવવામાં આવે છે. તો આથી રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે રક્ષાબંધન દરમિયાન ભદ્રાકાળનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન રાખડી બાંધવી અશુભ મનાય છે. જો કે વર્ષ 2025માં ભદ્રાકાળની અસર ફક્ત 8 ઓગસ્ટની રાત સુધી જ સીમિત રહેશે, એટલે કે 9 ઓગસ્ટના રોજ સૂર્યોદય થતા પહેલા ભદ્રાકાળ સમાપ્ત થઈ જશે. આમ 9 ઓગસ્ટના રોજ આખો દિવસ રાખડી બાંધવા માટે શુભ રહેશે અને બહેનો કોઈ પણ શુભ મુહૂર્તમાં તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધી શકશે. હવે જોઈએ રાખડી બાંધવાના શુભ મુહૂર્તો ક્યારે છે, તો એના વિશે 9 ઓગસ્ટ 2025ના રોજ રાખડી બાંધવાના શુભ મુહૂર્ત આ મુજબ છે. મુખ્ય રાખડી બાંધવાનો જે સમય છે એ છે સવારે 5 કલાક અને 35 મિનિટથી લઈ અને બપોરે 1 કલાક અને 24 મિનિટ સુધીનો, કેમ કે આ દરમિયાન જ પૂર્ણિમા તિથિ છે. આ સમય રક્ષાબંધન માટે સૌથી શુભ અને ફળદાયી માનવામાં આવી રહ્યો છે. હવે જોઈએ અભિજીત મુહૂર્ત. કોઈ પણ બેને પોતાના ભાઈને અભિજીત મુહૂર્તમાં જો રાખડી બાંધવી હોય તો બપોરે 12 કલાકથી લઈ અને 12 કલાક અને 53 મિનિટ સુધી આ અભિજીત મુહૂર્ત છે. આ સમય કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
હવે સાંજના મુહૂર્તની જોઈએ તો પ્રદોષ કાળનું મુહૂર્ત જોઈએ તો સાંજે 7 કલાક અને 19 મિનિટથી લઈ રાત્રે 9 કલાક અને 24 મિનિટ સુધીનું રહેશે. જો તમને દિવસ દરમિયાન રાખડી બાંધવાની તક ન મળે તો તમે પ્રદોષ સમયગાળા દરમિયાન પણ રાખડી બાંધી શકો છો. તો મિત્રો, 8 નહીં પણ 9 ઓગસ્ટના રોજ આ વર્ષે વર્ષ 2025માં ઉજવાશે રક્ષાબંધન અને આ રહ્યા એના શુભ મુહૂર્ત. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.